ભચાઉ તાલુકાના બઘડી ગ્રામજનો મીઠાની ઓવરલોડ ગાડીના કારણે ત્રણ દિવસથી રસ્તા રોકો આંદોલન કરી રહેલા છે, પરંતુ અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. Story report by Mahavirsinh Rana, Bhachau.
જાય છે ને અમારે બહુ તકલીફ પડે છે ને ગાડી પચાસ ટન ભરે છે અને અમારે આ રોડ નીચેથી જવો પડે છે અને હેને અમારા ગામમાં પછી રમવા નથી અને આ ગા- ભચાઉમાં જવું હોય તો એ તકલીફ પડે છે ને કાંઈ વાહન નથી આવતું.
મારું નામ કાનાભાઈ ખેંગાર ચાવડા, ગામ બંડડી, તાલુકો ભચાઉ, કચ્છ. અમારે શું છે સાહેબ, આ ગાડીનો બહુ ત્રાસ છે. ઓવરલોડ ગાડીઓ હાલે છે, બરાબર છે. અને નાના નાના બચ્ચાઓને અમારા ઢોર ઢાંખરને અહીંયા બે કિલોમીટર હાલીને કાયમ જવું પડે છે, તો અમારું કોઈ સાંભળતું નથી. તંત્ર આ વસ્તુમાં ધ્યાન દોરતું નથી, તો અમારે હવે શું કરવું?
મીઠા ભરેલ ગાડીઓથી શું નુકસાન થાય છે?
મીઠો ભરે એટલે ગાડી સાહેબ પાંત્રીસ ચાલીસ કિલોમીટર હોય એની રેન્જ, એના ઉપર સિત્તેર સિત્તેર ટન ભરે છે અને કાયમને માટે અહીંયા ટાયર તૂટે, ગાડીઓ પલટી મારી જાય, તો આ જાનનો ખતરો તો ગામને ને એમ અમને બહુ નુકસાન.
ક્યાં રજૂઆત કરી છે તમે કોઈ જગ્યાએ?
અમે અહીંયા રજૂઆત કરી ભચાઉ પોલીસ સ્ટેશનમાં એક બે વારની, પણ એ લોકો કાંઈ ધ્યાન દોરતા નથી સાહેબ.
અ, મીઠા માફિયા દ્વારા કાંઈ ધાક ધમકી કે આપો?
મીઠા માફિયાવાળા આવે છે, અમને ધમકાવે છે. નાના માણસો છે, અમે શું કરીએ સાહેબ? હજાર પંદરસો ઘરની માણસોની વસ્તી છે આ ગામમાં અને એ મોટા માથા છે, ધારે એ કરી શકે એમ છે. અમારે તો તમારા કને રજૂઆત કરી છે કે આનું ઘટતું કાંક તંત્ર કરે એમ.
કોણ કોણ સં- સંડોવાયેલા છે આમાં?
અને સનવાયેલા મોટા માથા બધા બધાને ખબર છે કોણ છે એની અંદર. હવે કેનું નામ લેવું અમારે, બોલો?
જે લોકોની ગાડીઓ હોય એ લોકો કરી દે.
આ કારખાનાવાળા છે, બાકી તો કોઈ હોય નહીં. અને બધા મિલેલા છે આની અંદર. આખો તાલુકો કયો કે જિલ્લો કયો, અમને મિલેલા જેવું લાગે છે. આ બધી મિલી ભગત છે તો જ આ બધું હાલે. ઓવરલોડ આટલા બધા ગાડા હાલે, કોઈ આરટીઓ આવીને તપાસ કરતો નથી.
અભયારણ્યની જમીનમાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે.
મોટે પાયે સાહેબ, પાંચ પાંચ એકર કદાચ હોય તો પાંચ દસ એકર એને ખાતામાં હોય જમીન એના હાથ બારમાં, બાકી સો સો એકર જમીન એ લોકો મીઠો ઉત્પાદન કરે છે. હજારો એકરમાં એ લોકો આ પાણી પાઈ મીઠાનું ઉદ્યોગ કરે છે અને રૂપિયા કમાય છે.
આસપાસના ગામોમાં વીજળી પૂરતી આપવામાં આવતી નથી ને મીઠા મીઠાના કારખાનાઓમાં હેવી વીજ કનેક્શન આપવામાં આવે છે, શું કહેશો?
મોટે પાયે હેવી કનેક્શન ત્યાં જ આપે અને ત્યાં જ આપેલું હોય, પૈસા એ લોકો આપી શકે ને અમારા જેવા નાના માણસો શું પૈસા આપી શકે સાહેબ? અમારે લાઇટની તકલીફ છે, અમારે પાણીની તકલીફ છે, બધી તકલીફ જ છે. મોટે પાયે તો આ ગાડાની તકલીફ છે. અમારે આ નાના નાના બચ્ચા, આટલા આટલા બચ્ચાઓને નિશાળ જવું હોય અને સાયકલ દ્વારા, તો એના વાલીઓને એના વાલીઓને એની આંગળી પકડીને બે કિલોમીટર કાયમ મૂકવા જવું પડે છે.
આ રોડેથી દોઢ કિલોમીટર રોજ છોકરાને હાલીને જવાનું.
અમારે ધંધો કરવો કે છોરીને મૂકવા જવો, બોલો શું કરવું?